નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને ગુજરાતના રોજે રોજના તાજા સમાચારો મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દિવસભરના કામના સમાચારો છે જે તમને અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતમાં પ્રત્યેક ખેડૂત ઉપર સરેરાશ છપ્પન હજાર અને પાંચસો ને અડસઠ રૂપિયાનું દેવું, તો તેની સામે માસિક આવક માત્ર બાર હજાર રૂપિયા. આ સમાચારની જો મિત્રો વિસ્તારથી વાત કરીએ તો કેન્દ્ર અને રાજ્ય સરકાર ખેડૂતોની આવક ડબલ કરવાની વાતો કરે છે, પરંતુ કૃષિ પ્રધાન દેશમાં ખેડૂતો દેવળિયા બની રહ્યા છે. ગુજરાતમાં ખેડૂતોની આવક કરતા જાવકના પ્રમાણમાં વધારો થયો છે. મિત્રો, રાજ્યમાં પ્રત્યેક ખેડૂતોના માથે પચાસ હજાર કરતા વધુનું દેવું થઈ ગયું છે. તો ગુજરાતના બેતાલીસ પોઈન્ટ પાંચ ટકા ખેડૂતો દેવામાં ડૂબેલા છે. ગુજરાતના પ્રત્યેક ખેડૂત ઉપર સરેરાશ મિત્રો છપ્પન હજાર અને પાંચસો ને અડસઠ રૂપિયાનું દેવું છે. ગુજરાતના બેતાલીસ ટકા જેટલા ખેડૂતો દેવામાં ડૂબેલા છે. ગુજરાત કરતા પણ ઓછું દેવું ઉત્તર પ્રદેશના ખેડૂતો પર રહેલું છે. કેન્દ્ર સરકારના સત્તાવાર આંકડા પ્રમાણે ગુજરાતમાં ખેડૂતોને પાકની આવક માત્ર તેતાલીસો ને અઢાર રૂપિયા મળે છે, જ્યારે કુલ આવક બાર હજાર છસો ને એકત્રીસ રૂપિયા નોંધાય છે. મિત્રો, રાજ્ય સરકાર દાવો કરે છે કે ગુજરાતના ખેડૂતોની આવક બમણી થઈ છે, પરંતુ હકીકત એવી છે કે ખેડૂતોની આવક કરતા જાવકનો આંકડો મોટો છે. દેવાદાર બનેલા ખેડૂતો પોતાની જમીન વેચીને અન્ય વ્યવસ્થામાં પરિવર્તિત થઈ રહ્યા છે. તો કેન્દ્રીય કૃષિ મંત્રાલયના આંકડા પ્રમાણે ગુજરાતમાં છેલ્લા નાણાકીય વર્ષમાં આડત્રીસ પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતોએ મિત્રો નવ લાખ ઓગણસિત્તેર હજાર અને ત્રેસઠ કરોડ રૂપિયાની લોન લીધી છે. હવે મિત્રો, આમાં ખેડૂતોની જે પણ માંગણીઓ છે કે જે પણ મિત્રો ખેડૂતોના દેવા છે તે મિત્રો દેવા માફ થવા જોઈએ, કારણ કે મિત્રો ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતા નથી, જેથી મિત્રો ખેડૂતો દેવામાં ડૂબી ગયા છે. સાથે સાથે મિત્રો જે પણ ખેડૂતોનો તૈયાર પાક થાય છે તો તેને મિત્રો વરસાદ અથવા તો અતિવૃષ્ટિ જેવા પણ અથવા તો મિત્રો કમોસમી વરસાદ પડવાથી ખેડૂતોનો જે પણ મિત્રો પાક હોય છે તે મિત્રો બગડી જતો હોય છે, જેથી મિત્રો ખેડૂતો દેવામાં ડૂબતા જાય છે. તો ખેડૂતોને મિત્રો એક જ માંગણી છે કે જે પણ મિત્રો ખેડૂતોના દેવા છે તે મિત્રો દેવા માફ કરવામાં આવે. મિત્રો, ખેડૂતોનું કહેવું છે કે જો મિત્રો ઉદ્યોગપતિને લોન માફ કરવામાં આવે છે તો મિત્રો ખેડૂતોની કેમ નહીં?
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આજથી જ મિત્રો સરકારે શરૂ કરી નવી યોજના. કેન્દ્ર સરકાર દેશના નાગરિકો માટે અનેક યોજનાઓ ચલાવી રહી છે, તો આ શ્રેણીમાં મહિલાઓના સશક્તિકરણ માટે એક નવી યોજના લાવવામાં આવી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સોમવારે નવ ડિસેમ્બર એટલે કે મિત્રો આજે હરિયાણાની મુલાકાત દરમિયાન બીમા સખી યોજના શરૂ કરશે. આ યોજના દ્વારા મિત્રો સરકારનો પ્રયાસ મહિલાઓને સશક્ત બનાવવા અને નાણાકીય સમાવેશને આગળ વધારવાનો છે. પીએમઓ દ્વારા જારી કરવામાં આવેલા નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે બીમા સખી યોજના ભારતીય જીવન બીમા નિગમ એલઆઈસીની પહેલ છે. આ યોજના મિત્રો પાણીપતમાં શરૂ કરવામાં આવશે. બીમા સખી યોજના દ્વારા અઢારથી લઈ સિત્તેર વર્ષની વય જૂથની મહિલાઓ કે જેઓ દસમું પાસ કરે છે તેમનું સશક્તિકરણ મજબૂત થશે. એટલે કે મિત્રો નિવેદનમાં વધુમાં જણાવ્યું છે કે આ યોજના હેઠળ મહિલાઓને નાણાકીય સાક્ષરતા અને વીમા જાગૃતિને પ્રોત્સાહન આપવા માટે પ્રથમ ત્રણ વર્ષ માટે વિશેષ તાલીમ અને સ્ટાઇપેન્ડ આપવામાં આવશે. તો મિત્રો તાલીમ પછી મહિલાઓ એલઆઈસી એજન્ટ તરીકે કામ કરી શકશે અને મિત્રો સ્થાનક બીમા સખીઓને પણ એલઆઈસીમાં વિકાસ અધિકારી તરીકે કામ કરવાની પણ તક મળશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભાવિ વીમા સખીઓને મિત્રો નિમણૂક પ્રમાણપત્રનું પણ વિતરણ કરશે. આ યોજનાની શરૂઆતમાં મહિલાઓને દર મહિને સાત હજાર રૂપિયા આપવામાં આવશે, તો બીજા વર્ષે આ રકમ વધારીને છ હજાર રૂપિયા અને ત્રીજા વર્ષે પાંચ હજાર રૂપિયા દર મહિને આ યોજનામાં આપવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો પાંચ દિવસ બાકી છે, કરી લો આ કામ. આધાર કાર્ડ અપડેટ કરવાને લઈને સરકાર હજી તારીખો લંબાવી લોકોને તક આપી રહી છે. મિત્રો ઉદયે એક્સ પર આપેલ માહિતી અનુસાર મફત આધાર અપડેટની સમય મર્યાદા ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીની રહેલી છે, જે મિત્રો સમયગાળામાં તમે વધારાને મફતમાં અપડેટ કરી શકો છો. જેમાં મિત્રો નામ, સરનામું કે અન્ય વિગતો તમે સરળતાથી અપડેટ કરી શકશો. દસ વર્ષ કે તેથી વધુ ઉંમરના આધાર કાર્ડમાં તમામ માહિતી અપડેટ કરવા હવે થોડો જ સમય બાકી છે. જો તમારે પણ મિત્રો આધાર કાર્ડમાં હજી પણ અપડેટ કરવાનું બાકી હોય તો વહેલી તકે કરી લેજો. હજી તમારે મિત્રો પાંચ દિવસનો સમય છે, તો તમારી પાસે પાંચ દિવસની સમયની અંદર તમે મિત્રો આ કામ વહેલી તકે પહેલા કરી લેજો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ડીસા તાલુકાના ખેડૂતોને મળ્યું મિત્રો મા નર્મદાનું પાણી. વર્ષોથી બનાસકાંઠાના ખેડૂતો જેમની પણ રાહ જોઈ રહ્યા હતા તેમના મિત્રો નર્મદાના પાણી આવી ગયા છે. એટલે કે મિત્રો નર્મદાનું પાણી આવતા હવે ખેડૂતોને ખૂબ જ ફાયદો થવાનો છે. તો ડીસા તાલુકાના ઘણા ગામડાઓના ખેડૂતો માટે એક ખુશીની ખબર આવી છે. મિત્રો ડીસા તાલુકાના ગામડાઓના ખેડૂતોને નર્મદાનું પાણી મળ્યું છે. આ પાણી મિત્રો સીપુથી કનેક્ટ કેનાલના થરા સુધી પાઇપલાઇન દ્વારા પહોંચાડવામાં આવ્યું છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને મિત્રો આ યોજનામાં મળશે પચીસ હજાર રૂપિયા સુધીની સહાય. આ સમાચારની વિસ્તારથી વાત કરીએ તો ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુકાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓમાં રાહત આપવા માટે ઓગસ્ટ બે હજાર વીસના રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી છે. તો ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત ખેડૂતોને રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ ચાર હેક્ટર માટે કૃષિ પેદાશોના નુકસાનમાં તેત્રીસ ટકાથી સાઠ ટકા સુધીનું નુકસાન વળતર અપાશે. તો કુદરતી આફતોના કારણે થતા મિત્રો નુકસાનના કિસ્સામાં ખેડૂતોને રૂપિયા વીસ હજાર રૂપિયાનું વળતર આપવામાં આવશે અને સાઠ ટકા કરતાં વધારે મિત્રો જો નુકસાન થયું હોય તો વધુમાં વધુ બાવીસ હજાર અને પાંચસો રૂપિયાનું વળતર છે તે મિત્રો ખેડૂતોને અપાશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો વ્યવસાય કરવા મળશે લોન. મહિલા અને બાળ વિકાસ વિભાગ હેઠળ મહિલા સ્વાવલંબન યોજના હેઠળ મિત્રો મહિલાઓને તેમના કૌશલ્યના આધારે મિત્રો સ્વરોજગારી મળી રહે તે માટે લોન થકી સહાય અપાશે.
બેં.
જે અંતર્ગત બ્યુટી પાર્લર, દરજી કામ, અગરબત્તી, તમામ પ્રકારના મસાલા, ભરતગૂંથણ, મોતીકામ, દૂધની બનાવટ સહિત મિત્રો ત્રણસો ને સાત જેટલા વ્યવસાયો માટે લોન આપવામાં આવે છે અને આ માટે બે લાખ રૂપિયા સુધીની લોનની જોગવાઈ કરવામાં આવી છે. આ યોજનાનો મિત્રો લાભ અઢારથી લઈને પાસઠ વર્ષ સુધીની રાજ્યની કોઈ પણ મહિલાઓ છે તેમને મળવા પાત્ર છે. તો સબસિડીનું ધોરણ કેટેગરી મુજબ ઓછામાં ઓછું પ્રોજેક્ટ કોસ્ટના મિત્રો ત્રીસ ટકા અથવા તો મહત્તમ રૂપિયા સાઠ હજાર રૂપિયા બંનેમાંથી જે પણ ઓછું હોય અને તે પણ મિત્રો વધુમાં વધુ પ્રોજેક્ટ કોસ્ટના ચાલીસ ટકા અથવા તો મહત્તમ રૂપિયા એંસી હજાર રૂપિયા બંનેમાંથી જે પણ ઓછું હોય તે મુજબ મિત્રો મહિલાઓને આપવામાં આવે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે આવી ગઈ ખુશ ખબર. ગુજરાતના ખેડૂતોને આવક બમણી થાય તે માટે સરકાર દ્વારા અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે. તો રાજ્ય સરકાર દ્વારા ખેતીના સાધનો અને વાહનો માટે સબસિડી પણ આપે છે. તો આવી જ એક ખેડૂતલક્ષી યોજના છે જે મિત્રો કિસાન પરિવહન યોજના છે. ખેડૂતો જ્યારે પણ પાક ઉગાડે પછી તેમને માર્કેટિંગ યાર્ડ સુધી લઈ જવા માટે પરિવહન માટે ટ્રેક્ટર જેવા સાધનોની જરૂર પડે છે. ઘણી વખત વાહનોના અભાવે પાક પણ બગડી જતા ખેડૂતોએ નુકસાન વેઠવાનો પણ વારો આવે છે. જોકે ઘણા ખેડૂતો માલવાહક વ્હીકલ પણ વાપરતા થયા છે. ત્યારે મિત્રો સરકાર દ્વારા કિસાન પરિવહન યોજના બે હજાર ચોવીસ બહાર પાડવામાં આવી છે.
આ યોજનામાં ગુજરાત રાજ્યના તમામ લોકો લાભ લઈ શકે છે, જેમાં નાના અને સીમાંત મહિલા, એસસી એસટી ખેડૂતોને કુલ ખર્ચના પાંત્રીસ ટકા અથવા તો પંચોતેર હજાર રૂપિયા બેમાંથી જે પણ ઓછું હોય તે અને મિત્રો સામાન્ય તથા અન્ય કુલ ખર્ચના પચીસ ટકા અથવા તો પચાસ હજાર રૂપિયા સુધીની સહાય બેમાંથી જે ઓછું હોય તે સબસિડી ખેડૂતોને મળવા પાત્ર થશે. આ યોજનામાં મિત્રો લાભ લેવા માંગતા ખેડૂતો મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર જઈને મિત્રો ઓનલાઈન અરજી કરી શકશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો ખેડૂતોના આંદોલન પર આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. તો શંભુ બોર્ડર ખાલી કરવાની માંગ. શંભુ બોર્ડર પર ચાલી રહેલા ખેડૂતોના આંદોલનનો મામલો સુપ્રીમ કોર્ટમાં રહેલો છે અને આ મામલે આજે સુનાવણી પણ થવાની છે. આ મામલે કોર્ટમાં એક પિટિશન દાખલ કરવામાં આવી હતી, જેમાં શંભુ બોર્ડર સહિતના તમામ હાઈવે ખોલવા અને હાઈવે પરથી આંદોલનકારીઓ હટાવીને માંગ કરવામાં આવી છે. તો સુપ્રીમ કોર્ટમાં દાખલ કરાયેલી પીઆઈએલમાં પંજાબમાં રાષ્ટ્રીય અને રાજ્ય ધોરીમાર્ગો પરના મિત્રો અવરોધને તાત્કાલિક દૂર કરવા સૂચના માંગવામાં આવી છે. અરજીમાં જણાવ્યું છે કે રાજ્યમાં વિવિધ સ્થળોએ ખેડૂતો અને ખેડૂત સંગઠનોએ ગેરકાયદેસર રીતે મિત્રો અતિક્રમણ કરીને રસ્તાઓ બ્લોક કરી દીધા છે. તે જ સમયે તમને મિત્રો જણાવી દઈએ કે શંભુ બોર્ડર પર ઉભેલા ખેડૂતોએ હાલમાં તેમની દિલ્હી કૂચ હાલ મિત્રો સ્થગિત કરી દીધી છે. આજે આંદોલનકારી ખેડૂતો ભવિષ્યની રણનીતિ અંગે મિત્રો બેઠક યોજશે અને તેમની યોજના જણાવશે. ખેડૂતોનું કહેવું છે કે આઠ ડિસેમ્બરે વિરોધ પ્રદર્શન દરમિયાન મિત્રો પોલીસે ટીયર ગેસના શેલ અને મિત્રો રબરની ગોળીઓ છોડી હતી, જેમાં છ આઠ ખેડૂતો ઘાયલ થયા હતા અને એક ઘાયલને પીજીઆઈ ચંદીગઢમાં મિત્રો રિફર કરવામાં આવ્યો હતો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોના મહિને મળશે ત્રણ હજાર રૂપિયાની સહાય. ભારતની મિત્રો પચાસ ટકાથી વધુ વસ્તી ખેતી અને ખેતી પર પોતાનું જીવન વિતાવે છે, પરંતુ ભારતમાં એવા ઘણા ખેડૂતો છે જેમની પાસે મિત્રો ખેતી માટે વધારે જમીન નથી, જેઓ ખેતી કરીને વધુ આવક મેળવી શકતા નથી. મિત્રો આવા ખેડૂતોને ભારત સરકાર આર્થિક સહાય પૂરી પાડે છે. એટલે કે ભારત સરકાર ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ચલાવે છે. પરંતુ એટલું જ નહીં, ભારત સરકાર ખેડૂતોને પેન્શન આપવાની વ્યવસ્થા પણ કરે છે. સરકાર મિત્રો આ માટે કિસાન માનધન યોજના ચલાવે છે, જે અંતર્ગત ખેડૂતોને દર મહિને પેન્શન આપવામાં આવે છે.
આ યોજના માટે અરજી કરવાની પદ્ધતિ સરળ છે. તો ભારત સરકારે વર્ષ બે હજાર ઓગણીસમાં પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના પણ શરૂ કરી હતી. સરકારી યોજનાનો ઉદ્દેશ મિત્રો દેશના ગરીબ ખેડૂતોને તેમની મિત્રો વૃદ્ધાવસ્થામાં આર્થિક સહાય પૂરી પાડવાનો છે. આમાં મિત્રો દેશના લાખો ખેડૂતોને તેમનો લાભ મળી રહ્યો છે. આ યોજના હેઠળ મિત્રો કોઈ પણ નાના અને સીમાંત ખેડૂતો લાભ લઈ શકે છે. જો કોઈ ખેડૂત અઢાર વર્ષની ઉંમરે મિત્રો આ યોજના માટે અરજી કરે છે તો તેમણે મિત્રો દર મહિને પંચાવન રૂપિયા જમા કરાવવા પડશે. આ યોજનામાં ખેડૂત જેટલી પણ રકમ જમા કરાવે છે તેટલી જ રકમ સરકાર દ્વારા પણ મિત્રો આપવામાં આવે છે. આ યોજના હેઠળ સાઠ વર્ષ પછી દર મહિને ખેડૂતોને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન ખાતામાં આપવામાં આવે છે. આ યોજના માટે અરજી કરવા માટે અરજદારની ઉંમર અઢારથી લઈને ચાલીસ વર્ષની વચ્ચે હોવી જોઈએ. અરજદાર મિત્રો આવકવેરા ભરનાર ન હોવો જોઈએ. આ સાથે અરજદારનું ખાતું ઈપીએફઓ, એનપીએસ અને મિત્રો ઈએસ આઈએસ જેવી યોજનામાં ન હોવું જોઈએ. યોજના માટે અરજી કરવા માટે ખેડૂતોએ સત્તાવાર વેબસાઇટ પીએમ માનધન યોજનાની મુલાકાત લેવાની રહેશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓને મળશે પચાસ હજારની સહાય. દેશની દીકરીઓ ભણી ગણીને આગળ આવે તે માટે મિત્રો પીએમ નરેન્દ્ર મોદીએ સ્ત્રી સાક્ષરતા અને કન્યા કેળવણી પર હંમેશા ભાર મૂક્યો છે. રાજ્ય સરકારની નમો લક્ષ્મી યોજના હેઠળ ધોરણ નવ અને દસમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને રૂપિયા દસ હજાર રૂપિયાની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે અને ધોરણ અગિયારમાં અને ધોરણ બારમાં ભણતી મિત્રો વિદ્યાર્થીઓને રૂપિયા પંદર હજારની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. આમ ધોરણ નવથી લઈ બારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને કુલ રૂપિયા પચાસ હજાર રૂપિયાની શિષ્યવૃત્તિ મળશે, જેના માટે સરકારે નમો લક્ષ્મી પોર્ટલ લોન્ચ કર્યું છે. આ પોર્ટલમાં રજીસ્ટર કરેલી દીકરીઓ તેમના ભવિષ્ય માટે સરકારની યોજનાનો લાભ લઈ શકશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આજના સૌથી પહેલા મિત્રો ખેડૂત માર્કેટિંગ યાર્ડ અને ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આજના સૌથી મોટા khedut samachar જોઈએ તો આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસ, મગફળી, ઘઉં, લસણ સફેદ અને કાળા તલ, સોયાબીન તેમજ સફેદ ચણાની પણ આવક થઈ હતી. તો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસની બાવીસો ક્વિન્ટલ આવક થઈ હતી, જેના એક મણના ખેડૂતોને તેરસો બાવનથી લઈ પંદરસો ને દસ રૂપિયા સુધીનો ભાવ રહ્યા હતા. આ સિવાય મગફળીની એકવીસો ક્વિન્ટલ આવક થઈ હતી, જેના એક મણનો ખેડૂતોને એક હજારથી લઈને અગિયારસો ને વીસ રૂપિયા સુધીના ભાવો મળ્યા હતા. આ સિવાય રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં લોકન ઘઉંને બસો ને પચાસ ક્વિન્ટલ અને ટુકડા ઘઉંને એકવીસો ને પચાસ ક્વિન્ટલ આવક થઈ હતી, જેમાં મિત્રો ખેડૂતોને લોકન ઘઉંના એક મણના ભાવ પાંચસો અઠ્યાસીથી લઈને છસો ને બાવીસ અને ટુકડા ઘઉંના એક મણના ભાવ પાંચસો પંચાણુંથી લઈ છસો ને બાસી રૂપિયા સુધીના રહ્યા હતા. આ સિવાય સોયાબીનની તેત્રીસો ક્વિન્ટલ આવક થઈ હતી. આ સિવાય મિત્રો સોયાબીનની તેત્રીસો ક્વિન્ટલ આવક થઈ હતી, જેના એક મણના સાતસો સિત્તેરથી લઈને આઠસો ને પંચોતેર રૂપિયા સુધીનો ભાવ મળ્યા હતા. આ સિવાય સફેદ તલની એકસો ને ત્રીસ અને કાળા તલની મિત્રો એકસો ને પચાસ ક્વિન્ટલ આવક થઈ હતી, જેમાં સફેદ તલના એક મણના એકત્રીસોથી લઈને પિસ્તાલીસો અને કાળા તલના તેત્રીસોથી લઈ બેતાલીસો ને પંચાણું રૂપિયા સુધીના ભાવો ખેડૂતોને મળ્યા હતા.
બે.